તારીખ છવ્વીસ બાર બે હજાર પચીસના રોજ અમદાવાદના જમાલપુર વિસ્તારમાંથી દર વર્ષની મુજબ રજબ માસના ચાંદની પાંચ તારીખે ભીડ ભડિયા દાદા બુખારીની પરંપરાગત પગપાળા મેદની નીકળી હતી. આ ધાર્મિક અને સામાજિક એકતાનું પ્રતીક ગણાતી મેદનીમાં ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યોમાંથી અંદાજિત બારથી ચૌદ લાખ જેટલા લોકો જોડાયા હોવાનું જણાવ્યું છે. મેદનીમાં જોડાયેલા શ્રદ્ધાળુ લગભગ એકસો વીસ કિલોમીટર પગપાળા યાત્રા કરીને ભડિયાદ પહોંચશે અને પોતાના મત પૂર્ણ કરે અને પોતાની મન્નત પૂર્ણ કરે. આ યાત્રાની વિશેષતા એ છે કે તેમાં મુસ્લિમ, દલિત, રાજપૂત, મોદી તથા હિન્દુ સમાજના લોકો એક સાથે જોડાઈને સામાજિક એકતાનો સુંદર સંદેશ આપે છે. વર્ષોથી ચાલતી પરંપરા મુજબ પીર ભડિયાદની દરગાહ પર દલિત સમાજની ધ્વજા ચડાવવામાં આવે, જે ગંગા જમણી સંસ્કૃતિનું ઉત્તમ ઉદાહરણ છે. જમાલપુર ગાયકવાડ હવેલીના પીઆઈ ચિરાગ ગોસ્વામી સાહેબ, જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા અને મેદની સેન્ટ્રલ કમિટીના સભ્યો દ્વારા શ્રદ્ધાળુઓનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. આ પગપાળા મેદની માત્ર ધાર્મિક આસ્થા નહીં, પરંતુ ભાઈચારા, સમસ્ત સમરસતા અને એકતાનું જીવંત પ્રતીક બનીને ફરી એકવાર સમાજમાં સૌહાર્દનો સંદેશ આપી ગઈ છે.